જૈન વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતમાં એકદમ બેઝિકથી શરૂઆત કરવાના છે. એકદમ બેઝિકથી આપણે એક સિરીઝ લઈને આવ્યા છીએ, જેમાં જે ધોરણ પાંચમાં ભણતું હશે, છમાં, સાતમાં, આઠમાં, નવમાં, દસમાં કે અગિયારમાં, બારમાં કે ગમે તે ધોરણમાં ભણતું હશે અથવા તો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હશો, તો એ તમામ વિદ્યાર્થી મિત્રોને ગણિતનો એકદમ બેઝિક પાયો ત્યાંથી આપણે શરૂઆત કરવાના છીએ. અને એ પણ શરૂઆતમાં આપણે ક્યાંથી કરવાના છીએ? તો કે સરવાળાથી કરવાના છીએ. એના સિવાય ગણિતના ઘણા બધા બેઝિકના વીડિયો આપણે આપણી ચેનલ પર મૂકેલા છે, જેનું પ્લેલિસ્ટ બનાવેલું છે, તેમાં પણ જઈને તમે વીડિયો જોઈ શકો છો. તો અત્યારે હાલ આપણે શરૂઆત કરીએ છીએ ગણિતનો એકદમ બેઝિક પાયો કહેવાતો. શરૂઆત ક્યાંથી કરીશું આપણે? તો કે સરવાળાથી શરૂઆત કરવાના છીએ. શું ટોપિકનું નામ છે આપણા? સરવાળા. સરવાળાને ઇંગ્લિશમાં શું કહીશું આપણે? એડિશન તરીકે ઓળખીશું. સરવાળાની નિશાની શું છે? તો કે સરવાળાની નિશાની શું છે વિદ્યાર્થી મિત્રો? તમને દેખાય છે કે ડોક્ટરની નિશાની છે. કઈ? પ્લસ. ક્લિયર છે? તો સરવાળાની નિશાની પણ ખબર પડવી જોઈએ. સરવાળો કરવો એટલે શું કરવાનું? ઉમેરવાનું. સરવાળાનો મતલબ જ શું થશે? ઉમેરવું એવું થશે. ક્લિયર? તો અહીંયા આપણે શું લઈશું? તો કે એક અંકનો એક અંક સાથે સરવાળો પહેલા શરૂ કરીશું. ક્યાંથી? એક અંકનો એક અંક સાથે. તો અંકો તો આપણને ખબર જ છે. અંકો કયા કયા છે? તો કે એકથી લઈને નવ સુધીના જે અંકો આવે એ અને પ્લસ બીજો જીરો, આવી રીતે ટોટલ દસ અંકો થાય છે ગણિતમાં. અને આ દસ અંકોના આધારે જ બધી સંખ્યાઓ બનતી હોય છે. તો એના આધારે આપણે પહેલા શરૂઆત કરીએ છીએ. કેટલા અંકો લીધા છે આપણે? એક અંકનો એક અંક સાથે સરવાળો કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એક અંકનો એક અંક સાથે સરવાળો કરીએ એટલે આપણને કહેશે શું? તો કે બે માં કેટલા પ્લસ કરવાના કહેશે આપણને? પાંચ પ્લસ કરવાના કહેશે. દાખલા તરીકે મારા જોડે કોઈ સંખ્યા રેખા હોય તો એ સંખ્યા રેખામાં અહીંયા આપણે શું લખીશું? એક, પછી અહીંયા શું લખીશું? બે. એના પછી મને કેટલા પ્લસ કરવાના કહે છે, કેટલા સંખ્યા આગળ જવાનું કહે છે? તો કે આવી રીતે સંખ્યા રેખા પહેલા આપણે આગળ લખી દઈએ. આવી રીતે સંખ્યા રેખા લખી દીધી હોય તો બે ઉપર છું તો આગળ કેટલા અંક જઈશ ગણતરી કરવું તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ ઉપર જઈશ. એટલે ટોટલ કયો નંબર આવશે મારો? સાત. એટલે સંખ્યા રેખામાં આપણે જોયું તો સરવાળો કેટલો થાય છે આપણો? સાત થાય છે વિદ્યાર્થી મિત્રો. કેટલો થશે? સાત. અને આને સરવાળાને કેવી રીતે બતાવીશું? તો કે બે વત્તા કેટલા લખીશું આપણે નીચે? પાંચ. આ રીતે. હવે બે વત્તા પાંચ કર્યા તો સંખ્યા રેખામાં આપણને કેટલા દેખાયા હતા? સાત દેખાયા હતા. સંખ્યા રેખામાં પણ ખબર પડવી જોઈએ. ક્લિયર છે? સંખ્યા રેખા જે રહેલી હોય છે, સંખ્યા રેખામાં વચ્ચોવચ્ચ શું આવતું હશે વિદ્યાર્થી મિત્રો? શૂન્ય આવતું હશે. વચ્ચોવચ્ચ શું આવતું હશે? શૂન્ય આવતો હશે. ક્લિયર? હવે આ કઈ બાજુ છે મારી? તો કે ડાબી બાજુ છે. અને આ કઈ બાજુ છે મારી? તો કે જમણી બાજુ છે. તો જેમ જેમ ડાબી બાજુ જઈશું એમ એમ સંખ્યા કેવી થતી જશે? નાની થતી જશે. અને જેમ જેમ જમણી બાજુ જઈશું એમ એમ સંખ્યા કેવી થતી જશે વિદ્યાર્થી મિત્રો? મોટી થતી જશે. તો જીરો થી મોટા શું થવાના? એક. એક થી મોટા શું થવાના? બે. બે થી મોટા શું થવાના? ત્રણ. એવી રીતે ચાલ્યા કરશે. એવી રીતે આ બાજુ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એવી રીતે ડાબી બાજુ જઈશું એમ સંખ્યા કેવી થતી જશે? નાની થતી જશે. જીરો કરતા નાના માઇનસ એક, માઇનસ એક કરતા નાના માઇનસ બે, માઇનસ બે કરતા નાના માઇનસ ત્રણ, એ પ્રમાણે ચાલ્યા કરશે. ક્લિયર છે? તો સંખ્યા રેખામાં ખબર પડવી જોઈએ. તો બે થી આપણે ક્યાં ગયા હતા? પાંચ ગયા હતા. આ વધારાની ઇન્ફોર્મેશન થઈ વિદ્યાર્થી મિત્રો. જો પાયો મજબૂત કરવો હોય તો આ બધી વસ્તુ આપણને પહેલાથી ખબર હોવી જોઈએ. હવે નેક્સ્ટ આગળ મારા જોડે કઈ સંખ્યા રહેલી છે? સાત રહેલા છે. એમાં કેટલા પ્લસ કરવાના છે મારે વિદ્યાર્થી મિત્રો? પાંચ પ્લસ કરવાના છે. સરવાળો કરવા માટે પણ સ્થાન કિંમત ખૂબ જ મહત્વની છે. સ્થાન કિંમત તમને ખબર પડવી જોઈએ કે એકમનો અંક ક્યાં આવે, દશકનો અંક ક્યાં આવે, સોના સ્થાન ઉપર કયો અંક લખવો, કેવી રીતે લખવો, એ તમને ખબર હોવી જોઈએ. તો સ્થાન કિંમતનો એકદમ સરળ ભાષામાં સમજાવેલો હોય એવો વિડીયો આપણી આપણી ચેનલ પર અપલોડ કરેલો છે. એકવાર જોશો તો તમને કોઈ પણ સંખ્યા જે રહેલી હશે એને વાંચતા અને લખતા આવડી જશે. ક્લિયર? તો એના પછી વાત છે મારા જોડે શું છે? સાત અને પાંચ. તો સાત એ એકમનો અંક થયો અને પાંચ પણ શું કહેવાય? એકમનો અંક કહેવાય. આ બેનો સરવાળો કરું ટોટલ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? સરવાળો બાર થવાનો છે. ના ફાવતું હોય તો આંગળીના વેઢે પણ તમે ગણી શકો છો. નેક્સ્ટ આગળ મારા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કે ચાર, અને એમાં કેટલા ઉમેરવાના છે વિદ્યાર્થી મિત્રો? છ ઉમેરવાના છે. તો ચારમાં છ ઉમેરીએ એટલે શું થશે? પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ટોટલ છ ઉમેરી દઈએ એટલે સરવાળો કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? દસ થવાનો છે. આંગળીના વેઢા ઉપર પણ તમે ગણી શકો છો. આંગળીમાં વેઢામાં ટોટલ ત્રણ આવે છે. તો ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ અને ત્રણ છ બાર, ટોટલ બાર. અને આજુ આ જે અંગૂઠો રહેલો છે અંગૂઠામાં બે અથવા તો ત્રણ તમે જે લેવું હોય તમે લઈ શકો છો. એટલે ટોટલ પંદર થઈ શકે છે. તો પંદર આમાં તમે પ્લસ કરી શકો છો અને પંદર બીજા હાથમાં, ટોટલ ત્રીસ થશે. ક્લિયર? તો એ રીતે પણ તમે પ્લસ કરી શકો છો. હવે એના પછી નેક્સ્ટ મારા જોડે શું રહેલું છે? તો કે બે અંકનો બે અંક સાથે સરવાળો કરવાનો છે. તો કે બે અંકોમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે એકમનો અંક અને એના પછી કોનો સમાવેશ થાય? તો કે દશકના અંકનો. તો એટલું યાદ રાખવાનું છે. સરવાળો કરતા હશું, બાદબાકી કરતા હશું, ગુણાકાર કરતા હશું કે ભાગાકાર કરતા હશું, એકમના અંકની નીચે એકમનો અંક જ આવવો જોઈએ, દશકના નીચે દશકનો અંક જ આવવો જોઈએ. એટલું આપણને યાદ હોવું જોઈએ. તો દાખલા તરીકે અહીં મારા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કે પચીસ રહેલા છે. કયા રહેલા છે? પચીસ. હવે પચીસમાં જોડે મારે કેટલા પ્લસ કરવાના છે? તો કે વિદ્યાર્થી મિત્રો પાંત્રીસ પ્લસ કરવાના છે. તો જોઈ લો, પાંચ એ એકમનો અંક થયો, તો નીચે પણ પાંચ એ શું છે? એકમનો અંક જ છે. આ બે શું છે? દશકનો અંક, અને અહીંયા નીચે ત્રણ એ શું છે? દશકનો અંક. તો એકમના અંકના નીચે એકમનો અંક અને દશકના નીચે દશકનો અંક આવવો જોઈએ. પાંચ વત્તા પાંચ કરું તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? દસ થશે. અને એની વધી ક્યાં લઈ જઈશું? તો કે ઉપર લઈ જવાની છે, આગળ લઈ જવાની છે. કેમ? કારણ કે દસમાં એકમનો અંક શું થાય? જીરો થાય.
અને દશકનો અંક શું થાય? તો કે એક થાય. તો એ દશકનો અંક છે, તો દશકના અંક આપણે ક્યાં લખેલા છે? તેની આગળ લખેલા છે, તો એ આગળ લઈ જવો પડે. ક્લિયર? હવે બે છે અને ત્રણ છે, બે અને ત્રણ કેટલા થવાના? પાંચ. અને જે વધી કરેલી હતી એ કેટલા લખીશું આપણે? છ. એટલે આનો સરવાળો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? સાહીઠ મળે છે. કેટલો સરવાળો મળે છે? સાહીઠ મળે છે. ડાયરેક્ટ કરવું હોય તો ડાયરેક્ટ પણ થઈ શકે છે. થોડી પ્રેક્ટિસ કરશો પછી ડાયરેક્ટમાં પણ ખબર પડશે. દાખલા તરીકે અહીં પાંત્રીસ હતા, તો એ પાંત્રીસના પાંચ ક્યાં હાલ દઉં? પચીસમાં, એટલે ત્રીસ થઈ જાય. અને ત્રીસ ને ત્રીસ કરવું એટલે કેટલા થઈ જાય? સાહીઠ થઈ જાય. ડાયરેક્ટ પણ સરવાળા કરી શકો છો. એના પછી નેક્સ્ટ મારા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કે સાડત્રીસ રહેલા છે. કઈ સંખ્યા રહેલી છે? સાડત્રીસ. અને એમાં કેટલા પ્લસ કરવાના છે મારે? તો કે ત્રેવીસ પ્લસ કરવાના છે. તો એકમના અંકના નીચે એકમનો અંક અને દશકના નીચે દશકનો અંક આવવો જોઈએ. સાત વત્તા ત્રણ કરવું એટલે કેટલા થવાના વિદ્યાર્થી મિત્રો? દસ થશે. અને એની બધી ક્યાં લઈ જઈશ? આગળ લઈ જઈશ. એનો કન્સેપ્ટ મેં હાલ સમજાવી દીધો છે કે દસમાં આ એકમનો અંક શું થયો? જીરો. અને આ થયો કયો અંક? દશકનો. તો દશકના અંકને ક્યાં લઈ જવાનો? એના આગળ વધી તરીકે લઈ જવાનો. હવે ત્રણ અને એક ચાર, ચારમાં બે ઉમેર્યું કેટલા થઈ જાય? છ થઈ જાય. એટલે ફરીથી જવાબ કેટલો આવ્યો આપણો? સાહીઠ જ આવ્યો છે. નેક્સ્ટ મારી જો સંખ્યા કઈ રહેલી છે? તો કે સિત્યોતેર રહેલા છે. કઈ સંખ્યા રહેલી છે? સિત્યોતેર. અને એમાં પ્લસ કેટલા કરવાના છે? છેતાલીસ. તો છેતાલીસમાં છ શું કહેવાય? એકમનો અંક કહેવાય. તો એકમના અંકના નીચે. અને ચાર શું કહેવાય? દશકનો અંક. તો ક્યાં કોના નીચે લખવાનો? દશકના નીચે લખવાનો થશે. હવે સાત વત્તા કેટલા કરવાના છે મારે? છ કરવાના છે. સાત વત્તા છ કરવું એટલે કેટલા થાય? તેર થાય. કેટલા થાય? તેર. આ તેરનો શું કહેવાય? એકમનો અંક એટલે તગડો કહેવાય. તો એકમના અંકના નીચે જ આવવો જોઈએ. દશકનો અંક જે રહેલો છે એને શું કરવાનો? વધી સ્વરૂપે આગળ લઈ જવાનો. વધી સ્વરૂપે આગળ લઈ જાય એટલે સાત ને કેટલા થઈ જાય? આઠ. અને આઠમાં કેટલા ઉમેરી દઉં? ચાર ઉમેરી દઉં એટલે કેટલા થશે? બાર. આ શું મળશે? આપણો આન્સર મળશે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ફરજિયાતપણે એકમના અંકના નીચે એકમનો અંક જ અને દશકના નીચે દશકનો અંક જ આવવો જોઈએ, એવું મગજમાં ફિટ થઈ જવું જોઈએ. અને જે વધી થતી હોય, એકમનો અંક લખ્યા પછી જે વધી થતી હોય એને ક્યાં લઈ જવાની? આગળ. હવે જે ત્રણ અંકની સંખ્યા આવશે એમાં શું થતું હશે? તો કે વધારાની હજુ બીજી વધી આવતી હશે, તો દશકના અંકની દશકના ઉપર વધી લઈ જવાની અને સોના અંકની જે વધી હશે ક્યાં લઈ જઈશું આપણે? સોના ઉપર લઈ જઈશું. ક્લિયર? તો નેક્સ્ટ આપણા જોડે સંખ્યા કઈ રહેલી છે? તો કે ત્રણ અંકની ત્રણ અંક સાથે સરવાળો કરવાનો છે. અને પછી એના પછી હજુ આપણે એક્સ્ટ્રા પણ દાખલા જોઈશું એના, બરોબર? બે અંકની ત્રણ અંકનો સરવાળો, ચાર અંકનો બે અંક સાથે સરવાળો, એવા દાખલા પણ આપણે જોઈશું. અને નેક્સ્ટ પોઈન્ટ વાળા પણ દાખલા આપણે અહીંયા જોવાના છીએ. ક્લિયર? તો નેક્સ્ટ વસ્તુ આપણે જોઈએ છે શું? મારા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કે ત્રણસો ને ચુંબોતેર રહેલા છે. કઈ સંખ્યા છે આપણા જોડે? ત્રણસો ને ચુંબોતેર રહેલા છે. હવે ત્રણસો ચુંબોતેરમાં આપણે કેટલા પ્લસ કરવાના છે વિદ્યાર્થી મિત્રો? તો કે બસો ને નેવ્યાસી. એમાં નવ શું કહેવાય? એકમનો અંક. આઠ શું કહેવાય? દશકનો અંક. અને બે શું કહેવાય? સોના સ્થાન પર રહેલો અંક. તો એ પ્રમાણે સ્થાન પ્રમાણે નીચે સંખ્યાઓ આવી જોઈએ. હવે ચાર વત્તા નવ કરું તો કેટલા થાય? તેર થાય. કેટલા થાય? તેર. તો તેરનો શું લખ્યો મેં? તગડો. વધી ક્યાં લઈ જઈશ? તો કે હું આગળ લઈ જઈશ.
દશકના સ્થાન ઉપર લઈ જઈશ. હવે સાત વત્તા એક કરું કેટલા થાય? આઠ. અને આઠ ના આઠ કેટલા થવાના? સોળ થવાના. તો સોળ નો શું લખ્યો મેં? છગડો. હવે એ જે વધી હતી આગળની ક્યાં લઈ જઈશ હું? આગળ સો ના સ્થાન ઉપર લઈ જઈશ. હવે ત્રણ છે ને એમાં એક ઉમેરવું કેટલા થાય? ચાર. અને ચારમાં બે ઉમેરવું કેટલા થઈ જવાના? છ. આપણો આન્સર શું મળી ગયો? છસો ને ત્રેસઠ મળે છે. નેક્સ્ટ બીજી સંખ્યા કઈ રહેલી છે મારા જોડે? તો કે છસો ને ત્રેપન રહેલા છે. અને છસો ત્રેપનમાં મારે શું પ્લસ કરવાનું છે? તો કે ચારસો ને એક્યાસી પ્લસ કરવાના છે. તો એકમના સ્થાનના નીચે એકમનું સ્થાન, દશકના નીચે દશકનું સ્થાન અને સોના સ્થાનના નીચે સોનું સ્થાન લખી દેવાનું છે. ત્રણમાં એક ઉમેરું તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તો કે ચાર થાય. પાંચમાં આઠ ઉમેરું તો કેટલા થાય? તો કે તેર થાય. કેટલા થાય? તેર. તો તેરનું શું લખવાનું? ખાલી તગડો. અને વધી શું કરી જવાની છે? આગળ કેરી કરી જવાની છે. છ અને ચાર કેટલા થવાના? દસ. દસ ને પાંચ કેટલા? દસમાં એક ઉમેર દઉં એટલે કેટલા થઈ જવાના વિદ્યાર્થી મિત્રો? અગિયાર થવાના છે. કેટલા થવાના છે? અગિયાર. ક્લિયર છે? તો આપણો આન્સર શું થઈ ગયો? અગિયારસો ને ચોત્રીસ. આ બધા જે દાખલા જે રહેલા છે એને ડાયરેક્ટ કરવા હોય તો પણ થઈ શકે છે, પણ એ હાલ એમાં આપણે એની ચર્ચા કરતા નથી, એમાં ઉતરતા નથી. હવે નેક્સ્ટ વસ્તુ માત્ર કઈ સંખ્યા રહેલી છે? તો કે નવસો ને ઇઠ્યોતેર રહેલા છે. કયા રહેલા છે? નવસો ઇઠ્યોતેર. એમાં કેટલા પ્લસ કરીશું આપણે? તો કે છસો ને ચાલીસ શું કરવાના છે આપણે? પ્લસ કરવાના છે. છસો ચાલીસ શું કરવાના છે? ઉમેરવાના છે. તો મને એમ કહો, આઠ ચોકલેટ રહેલી છે, એમાં કેટલી ચોકલેટ ઉમેરું છું હું? જીરો ચોકલેટ. તો ટોટલ કેટલી ચોકલેટ થાય? આઠ જ થાય. સાત ને ચાર કેટલા થાય? અગિયાર. અગિયાર નું શું લખ્યો મેં? એકડો. વધી ક્યાં જાય? ઉપર. નવ ને એક કેટલા થવાના? દસ. અને દસમાં કેટલા ઉમેરું છું? છ. એટલે કેટલા થવાના? સોળ. આપણો જવાબ શું આવી ગયો ભાઈ? સોળસો ને અઢાર આવે છે. હવે કઈ સંખ્યા લઈશું આપણે? તો કે ચાર અંકનો ચાર અંક સાથે સરવાળો કરવાનો છે. તો ચાર અંકની સંખ્યા કઈ રહેલી છે મારા જોડે? તો કે પાંચ હજાર ત્રણસો ને ચુંમોતેર. કઈ સંખ્યા છે? પાંચ હજાર ત્રણસો ચુંમોતેર. નીચે આપણે પ્લસ શું કરવાનું છે? તો કે એકમના અંકની નીચે એકમનો અંક નવ લખીશું, દશકના નીચે આઠ લખીશું, સોના નીચે બે લખીશું અને હજારના નીચે કેટલા લખીશું? છ લખીશું. ક્લિયર? આ સંખ્યાને કેવી રીતે વાંચવી? તો હું પચીસ વખત બોલી ગયો છું શું કે સ્થાન કિંમતનો વિડીયો જોઈ લેવો. ક્લિયર છે? નવ ને ચાર કેટલા થવાના? તેર. વધી કેટલી પડી ભાઈ? એક. આઠ ના આઠ કેટલા થવાના? સોળ. વધી કેટલી પડશે ભાઈ? એક. ત્રણ ને ત્રણ કેટલા થવાના વિદ્યાર્થી મિત્રો? છ. તો મૂકી દેવાના. વધી આવી નથી તો એમને એમ રવા દેવાનું. પછી આગળનો શું કરી દેવાનો? સરવાળો. પાંચ ને છ કેટલા થવાના? અગિયાર. સીધા શું મૂકી દેવાના? અગિયાર. જવાબ શું આવશે? અગિયાર હજાર છસો ને ત્રેસઠ મળે છે. નેક્સ્ટ વસ્તુ મારે જો કઈ સંખ્યા રહેલી છે? તો કે નવ હજાર છસો ને ત્રાણું રહેલા છે. એને આપણે શું કરવાના છે? પ્લસ કરવાના છે. એકમના અંકના નીચે એકમનો અંક, દશકના નીચે દશક, સોના સ્થાનના નીચે સોનું સ્થાન, હજારના નીચે હજારનું સ્થાન. ક્લિયર છે?
છ અને ત્રણ કેટલા થવાના? નવ થવાના. તો નવ મૂકી દેવાના. વધી આગળ જતી નથી તો કોઈ ચિંતા નહીં કરવાની. નવ ને ત્રણ કેટલા થવાના ભાઈ? બાર થવાના. તો બારનો બગડો, વધી આવે છે તો લઈ જવી પડશે આગળ. છ અને છ કેટલા થવાના ભાઈ? બાર થવાના. તો બારનો બગડો, વધી શું કરી જવાની ભાઈ? આગળ લઈ જવાની. નવ ને એક કેટલા થઈ ગયા? દસ. દસ ને સાત કેટલા થાય? સત્તર. તો હવે કોઈ સંખ્યા નથી તો આગળ વધી લઈ જવાની નહીં, આખી સંખ્યા મૂકી દેવાની. કેટલી? સત્તર. હવે નેક્સ્ટ સંખ્યા મારે જો કઈ રહેલી છે તો કે છ હજાર સાતસો ને નેવ્યાસી, અને એના જોડે કઈ સંખ્યા રહેલી છે મારા જોડે? ચાર હજાર ત્રણસો ને એકવીસ રહેલા છે. ફરજિયાતપણે શું યાદ રાખવાનું છે? એકમના અંકની નીચે એકમ, દશકના નીચે દશક, સો ના નીચે સો અને હજારના નીચે હજાર. આવું પચાસ વખત બોલી દીધું આપણે. નવ ને કેટલા થવાના? દસ, વધી પડી એક. આઠ ને બે દસ, દસ ને કેટલા થઈ ગયા? અગિયાર, વધી પડી એક. સાત ને ત્રણ કેટલા થવાના? દસ, દસ ને કેટલા થવાના? અગિયાર, વધી પડી એક. છ ને ચાર કેટલા થવાના? દસ, દસ ને કેટલા થઈ જવાના? અગિયાર. જવાબ શું આવ્યો? અગિયાર હજાર એકસો ને દસ. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ખાલી સ્થાન કિંમત આવડતી હશે, સ્થાન કિંમતમાં ખબર પડતી હશે અને આંગળીના વેઢા ગણતા આવડતા હશે તો સરવાળા આવડી જવાના છે. ક્લિયર? નેક્સ્ટ મારા જોડે કઈ સંખ્યાઓ રહેલી છે? તો કે વધારાની સંખ્યાઓ આપણે લીધી છે. હમણાં તો કેવું લીધું આપણે? તો કે એક અંકનો એક એક સાથે, બે અંકનો બે અંક સાથે, ત્રણ અંકનો ત્રણ અંક સાથે જોયું અને ચાર અંકનો ચાર અંક સાથે જોયું. પણ અહીંયા મારા જોડે જે સંખ્યા રહેલી છે કેવી છે? તો કે બે અંક રહેલા છે અને જોડે કઈ સંખ્યા રહેલી છે? એક અંકની. તો ફરજિયાતપણે શું યાદ રાખવાનું છે? તો કે ઉપર મોટી સંખ્યા મૂકીશું, નીચે કેવી સંખ્યા મૂકીશું વિદ્યાર્થી મિત્રો? નાની. પણ એ નાની સંખ્યા મૂકતા પહેલા શું યાદ કરવાનું છે? તો કે એકમના અંકના નીચે એકમનો અંક આવવો જોઈએ, દશકના નીચે દશક. તો મન કહો અહીંયા આઠ શું કહેવાય? એકમનો અંક. તો એકમના અંકના નીચે શું મૂકીશું આપણે? એકમનો અંક. ક્લિયર? હવે આઠમાં ત્રણ ઉમેરું તો કેટલા થશે? નવ, દસ ને અગિયાર. કેટલા થવાના છે? અગિયાર. તો અગિયાર નો શું મૂકીશું આપણે? એકડો. વધી ક્યાં લઈ જઈશું આપણે? આગળ. ક્લિયર છે? અગિયારમાં શું મૂકી દીધો આપણે? એકમનો અંક, એકડો મૂકી દીધો અને વધી ક્યાં લઈ ગયા આપણે? આગળ લઈ ગયા. બે ને એક કેટલા થવાના છે વિદ્યાર્થી મિત્રો? ત્રણ થવાના છે. એટલે આપણો આન્સર કેટલો આવશે? એકત્રીસ. નેક્સ્ટ સંખ્યામાં જો કેટલી કઈ રહેલી છે? તો કે સુડતાલીસ રહેલા છે, બે અંક છે. અને અહીંયા પણ કેટલા અંક રહેલા છે મારા જોડે? બે અંક જ રહેલા છે. તો એકમના અંકના નીચે એકમનો અંક, દશકના નીચે દશક. ક્લિયર? સાત ના પાંચ કેટલા થવાના? બાર, વધી પડી એક. ચાર ના ચાર કેટલા થઈ જવાના? આઠ. આપણો જવાબ શું આવશે ભાઈ? બ્યાસી આવવાનો છે. અહીંયા ત્રણ અંક રહેલા છે અને ત્રણ અંકનો કેટલો કોના સાથે સરવાળો કરવાનો છે આપણે? બે અંક સાથે સરવાળો કરવાનો છે. તો આ બે અંકમાં સત્તાવન રહેલા છે. સત્તાવનમાં એકમનો અંક શું કહેવાય? સાત. દશકનો અંક શું કહેવાશે? પાંચ. આ બેનું શું કરીશું આપણે? સરવાળો. સાત વત્તા સાત કેટલા થવાના? ચૌદ. વધી પડી કેટલી ભાઈ? એક.
એક ને એક કેટલા થવાના? બે. અને બે શેમાં ઉમેરવું? પાંચમાં ઉમેરવું એટલે કેટલા થવાના? સાત થવાના છે. ચાર કેવા ભાઈ? એમના એમ. જવાબ શું મળશે આપણનો? ચારસો ને ચુમ્મોતેર મળવાના છે. નેક્સ્ટ સંખ્યા કઈ રહેલી છે? તો કે ચાર અંકની સંખ્યા રહેલી છે. કઈ સંખ્યા રહેલી છે? ચાર અંકની. અને ચાર અંકની સંખ્યાનો કેટલા અંક સાથે કરવાનો છે? ત્રણ અંક સાથે. તો એકમનો અંક શું છે મારા જોડે? પાંચ. દશકનો અંક શું રહેલો છે? ચાર. અને સોના સ્થાન ઉપર રહેલો અંક શું રહેલો છે મારા જોડે? બે રહેલા છે. ક્લિયર? ચાર વત્તા પાંચ કરું તો કેટલા થવાના વિદ્યાર્થી મિત્રો? નવ થવાના છે. નવ વત્તા ચાર કરું એટલે કેટલા થવાના વિદ્યાર્થી મિત્રો? તેર થવાના છે. તેરમાં આગળ શું કરીશું આપણે? વધી આગળ લઈ જઈશું. આઠ ને બે કેટલા થાય? દસ. દસ ને કેટલા થવાના? અગિયાર. વધી ક્યાં લઈ જઈશું આપણે? આગળ લઈ જઈશું. સાત ને કેટલા થઈ જવાના વિદ્યાર્થી મિત્રો? આઠ. જવાબ શું મળશે આપણને? આઠ હજાર એકસો ને ઓગણચાલીસ. ક્લિયર? હવે આપણા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કેટલા અંક રહેલા છે ટોટલ આપણા જોડે? તો વિદ્યાર્થી મિત્રો છ ને એક સાત અંકો રહેલા છે. તો લખીએ છે આપણે શું શું વંચાય ને? તો કે આઠ કરોડ છોતેર લાખ સોરી સિત્યાસી લાખ ચોસઠ હજાર પાંચસો ને કેટલા રહેલા છે આપણા જોડે? ઓગણએંસી. ક્લિયર? પછી પાછળની જે સંખ્યામાં રહેલા છે એમાં સાત કયો કહેવાય? એકમનો અંક. દશકનો અંક કયો કહેવાય? ત્રણ. સોના સ્થાન ઉપર કયો અંક રહેલો છે? ચાર, સાત. પછી સાત કયા સ્થાન ઉપર છે? હજાર ઉપર. દસ હજારના સ્થાન ઉપર નવ રહેલા છે અને લાખના સ્થાન ઉપર કઈ રહેલી છે? બે સંખ્યા રહેલી છે. ક્લિયર? આનો શું કરી દઈશું આપણે? સરવાળો કરીશું. સાત ને નવ કેટલા થવાના? તો કે સોળ થવાના. કેટલા થવાના? સોળ. વધી શું કરીશું આપણે? આગળ લઈ જઈશું. સાત ને ત્રણ કેટલા થાય? દસ. દસ ને કેટલા થવાના? અગિયાર. વધી શું લઈ જઈશું ભાઈ? આગળ લઈ જઈશું. પાંચ ને એક છ, છ ને ચાર કેટલા થવાના? દસ. વધી શું કરીશું? આગળ લઈ જઈશું. સાત ને ચાર કેટલા થાય? અગિયાર. અગિયારમાં એક ઉમેરું કેટલા થાય? બાર. બાર નો બગડો. વધી શું કરીશું? આગળ લઈ જઈશું. નવ ને કેટલા થઈ જવાના? દસ. દસ ને છ કેટલા થવાના? સોળ. વધી શું કરીશું? આગળ લઈ જઈશું. સાત ને ત્રણ કેટલા થઈ જવાના? દસ. વધી આગળ. આઠમાં એક ઉમેરો કેટલા થઈ જાય? નવ. જવાબ શું મળે છે આપણને? નેવું લાખ બાસઠ હજાર સોળ. કેટલો જવાબ મળ્યો? નેવું લાખ બાસઠ હજાર અને સોળ. ક્લિયર છે? હવે આપણા જોડે મોટી સંખ્યા રહેલી છે તો ગમે તેટલી મોટી સંખ્યા આવે સહેજે ગભરાવાનું હોય નહીં. આપણે શું કરવાનું છે? તો કે એકમના અંકના નીચે એકમનો અંક, દશકના નીચે દશક, એવી રીતે સ્થાન કિંમતના આધારે સંખ્યા મૂકતું જવાનું છે. ક્લિયર? હવે અહીંયા આપણે એકમનો અંક કયો રહેલો છે? નવ. દશકના સ્થાને આઠ, પછી સોના સ્થાન ઉપર સાત, પછી હજારના સ્થાન ઉપર છ, દસ હજારના સ્થાન ઉપર પાંચ રહેલા છે. આગળ ચાર મૂકીશું, પછી ત્રણ મૂકીશું, પછી બે મૂકીશું, પછી એક મૂકીશું, બધાનું શું કરી દઈશું? સરવાળો કરી દઈશું. નવ ને કેટલા થાય? દસ. વધી પડી એક. આઠ ને બે કેટલા થવાના? દસ. દસ ને એક અગિયાર, વધી પડી એક. સાત ને ત્રણ દસ, દસ ને એક કેટલા થવાના? અગિયાર, વધી પડી એક. છ ને ચાર દસ, દસ ને કેટલા થવાના? અગિયાર, વધી પડી એક.
પાંચ ને પાંચ કેટલા થવાના? દસ. દસ ને કેટલા થાય? અગિયાર, વધી પડી એક. છ ને ચાર દસ, દસ ને એક અગિયાર, વધી પડી એક. બધું એવું જ આવવાનું છે. સાત ને ત્રણ કેટલા થશે? દસ. દસ ને એક અગિયાર, વધી પડી એક. આઠ ને બે દસ, દસ ને એક અગિયાર, વધી પડી એક. નવ ને એક દસ, દસ ને એક અગિયાર. જવાબ શું મળે છે આપણને? તો કે આપણો આ જવાબ છે. ક્લિયર? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે જોઈશું વધારાની પ્રશ્નોત્તરી. હવે આપણા જોડે શું રહેલું છે? તો કે પોઈન્ટ વાળી સંખ્યાઓ રહેલી હશે. તો એ પોઈન્ટ વાળી સંખ્યાઓના સરવાળા બાદબાકી કેવી રીતે કરીશું? તો એના પહેલા આપણને પોઈન્ટ પછી શું સ્થાન કિંમત રહેલી હોય એ ખબર હોવી જોઈએ. તો અહીંયા આપણા જોડે એક સંખ્યા લખેલી છે અને એમાં આપણે સ્થાન કિંમત જોવાના છીએ. તો કે પોઈન્ટને આપણે શું કહીશું ભાઈ? પોઈન્ટ તરીકે જ ઓળખીશું. અને ફરજિયાતપણે યાદ રાખવાનું છે કે સરવાળો કરીએ, બાદબાકી કરીએ, ગુણાકાર, ભાગાકાર ગમે તે કરતા હોઈએ, પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ, એકમના અંકના નીચે એકમનો અંક આવવો જોઈએ, દશકના નીચે દશકનો અંક આવવો જોઈએ. તો જોઈ લો, પોઈન્ટ અને પોઈન્ટથી ડાબી બાજુ જઈશ તો ડાબી બાજુ શું રહેલો હશે મારા જોડે? એકમનો અંક, પછી દશકનો અંક, પછી સો નો અંક. ક્લિયર? એવી રીતે પોઈન્ટના પાછળ કેવા અંકો રહેલા હોય એનું નામ શું છે? તો કે પોઈન્ટ પછીનો જે અંક હોય એને શું કહેવાય? દશાંશ. એના પછીનો જે અંક હોય એને શું કહેવાય? શતાંશ. અને એના પછીનો જે અંક રહેલો હોય એને શું કહીશું આપણે? સહસ્ત્રાંશ તરીકે ઓળખીશું. દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ. દશાંશનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? એક ભાગ્યા દસ થશે. શું થશે? એક ભાગ્યા દસ. શતાંશનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? તો કે એક ભાગ્યા સો થશે. શું થશે? એક ભાગ્યા સો. અને સહસ્ત્રાંશનો મતલબ શું થશે વિદ્યાર્થી મિત્રો? કે એક ભાગ્યા હજાર થશે. શું થશે? હજાર. સહસ્ત્ર, સહસ્ત્ર, સહસ્ત્રલિંગ તળાવની વાત તમે સાંભળતા હશો કે ભાઈ પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ આવેલું છે. તો સહસ્ત્રલિંગનો મતલબ શું? તો કે એક હજાર શિવલિંગ. કેટલા? એક હજાર શિવલિંગ. તો એનો મતલબ એક ભાગ્યા કેટલા કર્યા છે આપણે? એક સહસ્ત્રનો મતલબ એક ભાગ્યા હજાર. ક્લિયર? અહીંયા એકમનો અંક જે રહેલો છે તો એકમના અંકને કેટલા વડે ગુણેલું હશે આપણે? એક વડે ગુણેલું હશે. દશકના કેટલા વડે ગુણેલું હશે આપણે? દસ વડે ગુણેલું હશે. અને સોના સ્થાન ઉપર રહેલા અંકને આપણે કેટલા વડે ગુણ્યું હશે વિદ્યાર્થી મિત્રો? સો વડે ગુણેલું હશે. એવું તો તમને ખબર પડે જ છે. નેક્સ્ટ હવે શું કરવાનું છે? તો સેમ જે પ્રોસેસ સરવાળા માટે આપણે આગળ કરી છે એની એ પોઈન્ટ વાળા દાખલા માટે પણ કરવાની છે. દાખલા તરીકે અહીંયા મને આપેલું છે પોઈન્ટમાં સંખ્યા કઈ? તો કે ચોત્રીસ પોઈન્ટ સાત આપેલા છે. શું આપેલા છે? ચોત્રીસ પોઈન્ટ સાત. તો એમના એમ લખી દેવાના. ક્લિયર? પછી સરવાળામાં મને શું આપેલું છે? તો કે સરવાળો કોનો કરવાનો છે? કે બે પોઈન્ટ સુડતાલીસ નો કરવાનો છે. શેનો? બે પોઈન્ટ સુડતાલીસ. તો આપણે શું યાદ રાખવાનું? પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ. પછી આ બે કેવું સ્થાન કહેવાય? તો કે એકમનું સ્થાન કહેવાય. કયું સ્થાન કહેવાય? એકમનું. તો એકમના સ્થાન ઉપર શું મૂકીશું આપણે? બે. પછી દશાંશના સ્થાન ઉપર શું રહેલું છે મારા જોડે? ચાર. તો દશાંશના સ્થાનના નીચે દશાંશ. પણ અહીંયા શતાંશનું સ્થાન આપણને આપ્યું નથી. તો જો દશાંશનું શતાંશનું સ્થાન ના આપેલું હોય તો શું કરવાનું? ગેરથી લાવવાનું. શોધી લાવવાનું? ગેરથી લાવવાનું. અને આ સાત સો રહેલા છે તો કે સાત કયા સ્થાન ઉપર રહેલા છે? શતાંશ. તો શતાંશના નીચે આપણે શું લખી દઈશું? સાત લખી દઈશું. અને હવે શું કરીશું આપણે? સરવાળો. જીરોમાં સાત ઉમેરીશું તો સાત, સાત ને ચાર કેટલા થવાના? અગિયાર, વધી પડી એક. પોઈન્ટના નીચે શું લખવાનું આવે? પોઈન્ટ લખવાનું આવે, ભૂલવાનું નહીં. ચાર વત્તા બે કરો એટલે કેટલા થાય? છ. છ માં એક ઉમેરી દઉં કેટલા થાય? સાત. અને આ ત્રણમાં કશું નતું તો એનો એનો મતલબ ત્રણ એમના એમ જ. જવાબ શું આવશે આપણું? સાડત્રીસ પોઈન્ટ સત્તર જવાબ આવશે. ક્લિયર? નેક્સ્ટ આપણા જોડે બીજા બે દાખલા રહેલા છે. તો કે આ દાખલો જે રહેલો છે એનો શું કરું છું હું તમને કોમેન્ટ કરવા માટે કહી રહ્યો છું કે ભાઈ આ દાખલો તમારે શું કરવાનો, મને કોમેન્ટ કરીને જણાવવાનો છે. જ્યારે છેલ્લો જે દાખલો રહેલો છે હું તમને ગણાવી બતાવું છું. દાખલા તરીકે શું આપેલું છે આપણને? નવ હજાર પાંચસો ને સડસઠ અને પોઈન્ટ કેટલા આપેલા છે આપણને? બસો ને એકતાલીસ આપેલા છે. કેટલા આપેલા છે? બસો એકતાલીસ. હવે નેક્સ્ટ નીચે નીચે એકમના સ્થાન ઉપર શું રહેલું છે મારું? ચાર રહેલું છે. તો પોઈન્ટના નીચે પહેલા પોઈન્ટ મૂક્યો, એકમના સ્થાનના નીચે કેટલા? ચાર. દશકના સ્થાનના નીચે કેટલા રહેલા છે? છ. અને સોના સ્થાન નીચે કેટલા રહેલા છે વિદ્યાર્થી મિત્રો? આઠ રહેલા છે. તો એમને એમ મૂકવાના. હવે મને એમ કહો કે જીરો કયો સ્થાન ઉપર છે? દશાંશના સ્થાન ઉપર. સાત કયા સ્થાન ઉપર છે? શતાંશના સ્થાન ઉપર. અને સહસ્ત્રાંશનું સ્થાન આપેલું નથી તો ક્યાંથી લાવવાનું? ઘેરથી લાવવાનું. શું મૂકી દેવાનું? જીરો મૂકી દેવાનું. ક્લિયર? સમજણ પડે છે? કોઈ સંખ્યા મારા જોડે રહેલી હોય, કોઈ સંખ્યાની આગળ હું ગમે તેટલા જીરો લખું, સંખ્યામાં કોઈ ફરક પડે નહીં. આને શું વંચાય? બે ના બે જ વંચાય. ક્લિયર? તો એવી રીતે સેમ પોઈન્ટ પછી પણ હું ગમે તેટલા જીરો લખું, પોઈન્ટ પછી જમણી બાજુ ગમે તેટલા જીરો લખું તોય આના વંચાય તો શું વિદ્યાર્થી મિત્રો? બે જ વંચાય છે. ક્લિયર? તો એટલા માટે આપણે પાછળ ગમે તેટલા જીરો લખી શકીએ છીએ. હવે એકના નીચે શું લખીશું આપણે? એક. ચાર ને સાત કેટલા થાય? અગિયાર, વધી પડી એક. બે ને કેટલા થઈ જવાના? ત્રણ. અને ત્રણ જીરોમાં ઉમેરીએ તો કેટલા થવાના? ત્રણ જ. પોઈન્ટના નીચે શું આવવો જોઈએ? પોઈન્ટ આવવો જોઈએ. સાત ને ચાર કેટલા થવાના? અગિયાર, વધી પડી એક, એમની એમ જ. છ ને છ કેટલા થાય? બાર. બાર ને કેટલા થઈ જવાના? તેર થઈ જવાના છે. વધી શું કરીશું આપણે? આગળ લઈ જઈશું. પાંચ વત્તા આઠ કરું તો કેટલા થવાના વિદ્યાર્થી મિત્રો? તેર. અને તેરમાં એક ઉમેરી દઉં કેટલા થવાના? ચૌદ. વધી પડી કેટલી ભાઈ? એક. નવ ને કેટલા થઈ જવાના? દસ. આ આપણો શું થઈ ગયો જવાબ? આ શું થઈ ગયો જવાબ? દસ હજાર ચારસો એકત્રીસ પોઈન્ટ ત્રણસો ને અગિયાર. તો વિદ્યાર્થી મિત્રો, આ અતિશયની માહિતી તો કે સરવાળા વિશેની માહિતી હતી, જેમાં આપણે ખાલી સાદા સરવાળા, સાદી સંખ્યાઓના સરવાળા અને પ્લસ દશાંશ સંખ્યાઓના સરવાળા. દશાંશ એટલે પોઈન્ટ કહેવાય. દશાંશ એટલે શું કહેવાશે? પોઈન્ટ. તો પોઈન્ટ વાળી સંખ્યાઓના સરવાળા જોયા છે. હજુ આપણે અપૂર્ણાંક વાળી સંખ્યાઓના સરવાળા જોયા નથી. જો અપૂર્ણાંક વાળા સંખ્યાઓના સરવાળા તમારે જોવા હોય તો નીચે કોમેન્ટ કરીને જણાવજો કે સર અપૂર્ણાંક સંખ્યાઓના સરવાળાનો વિડીયો લાવો, તો આપણે લાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી સરવાળા વિશેની માહિતી. નેક્સ્ટ વિડીયોમાં મળીશું આપણે બાદબાકી સાથે, આવા આવી સંખ્યાઓ સાથે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.